મામાએ માણસ મોકલીને સંધેવો કહેવરાવ્યો. ભાણેજને માલુમ થાય કે જે કામ કરતા હોય ઈ પડતા મૂકીને મણાર એટલે કે ગામ આવીને રોટલા શીરાવજો. મામાનો સંધેવો સાંભળીને આંબા પટેલને સારા મોળા ઓહાણ એટલે કે વિચારો આવવા માંડ્યા. કોઈ દી નહીં ને મામાએ આજ આવા વાવડ કેમ કહેવરાવ્યા હશે? નક્કી કઈ નવા જૂની થઈ હશે, નકર મામા કામ પડતું મૂકીને આવવાના સમાચાર મોકલે નહીં. આંબા પટેલે આવનાર માણસને ફેરવી ફેરવીને એકની એક વાત અનેક વાર પૂછી જોઈ, પણ આગંતુકે પેટ દીધું નહીં. ત્યારે આંબા પટેલે ઢાળિયામાંથી ઢેલને છોડીને ફળિયામાં આવી સાથ દીધો. ગણેશની બા, સાંભળો છો કે મામાએ અબઘડી મણાર તેડાવ્યો છે એટલે જાઉં છું. કાલનું વાળું ઘરે આવીને કરીશ. પણ કંઈ કામ જોગ રાત વરત રોકાવાનું થાય તો ચિંત્યા કરીને વાહે માણસ ન ધોડાવતા. સંદેવો તળપદા શબ્દનો અર્થ સંદેશો. વાવડ એટલે સમાચાર. આગંતુક એટલે અચાનક આવેલું અથવા નવું આવેલું. પેટ ન દેવું રૂઢિપ્રયોગનો અર્થ છુપી વાત ન કહેવી થાય. ચૈંત્યા તળપદા શબ્દનો અર્થ ચિંતા અને વાહે તળપદા શબ્દનો અર્થ પાછળ થાય. આંબા પટેલના ઘરવાળા સડપ લઈને ઘોડીનું ચોકડું ઝાલી આડા ફરી વળ્યા ને બોલ્યા, અટાણે અહુર વેળાએ જવા નીકળ્યા છો, પણ મારું મન પાછું પડે છે. ભલા થઈને હવારે મોહુજણામાં જાવ તો એક રાતમાં શું ખાટું મોડું થઈ જવાનું છે? આડી શેત્રુંજી નદી પડી છે, ચોમાહાનો દી છે ને પાણી બાણી આવ્યું હશે તો તમે હુરમત કર્યા વન્યા નહીં રહો ને અમને ઉપાધિનો પાર કરાવી મૂકશો. અરે ઈ શું બોલ્યા? પટલાણીની દીકરી થઈને મને મોડું ઓહાણ આલો છો? શેત્રુંજી જેવી સાત નદીઓ આડી કેમ નથી પડી? ઢેલ જેવી જાતવાન ઘોડી રાંગમાં રમતી હોય પછી ચંત્યા શાની? મામા જેવા લાખ રૂપિયાના માણસનો હંધેવો આવે ને હું ન જાઉં તો મારો ભરૂહો કોણ કરે? મલક કોક દીએ ટોણો મારે કે આંબા પટેલ બીકાળવા છે એટલે રાત વરતના પરગામ જાતા નથી. સડપ સડફ જલ્દીથી. અટાણે તળપદા શબ્દનો અર્થ અત્યારે. હવારે નો અર્થ સવારે. સોમાહાનો નો અર્થ ચોમાસાનો. વન્યા નો અર્થ વગર અથવા વિના. રો એટલે રહો અને ભરુંહો તળપદા શબ્દનો અર્થ ભરોસો થાય.
ટોણો મારવો રૂઢિપ્રયોગનો અર્થ મહેણા મારવા થાય. એમ કહેતા આંબા પટેલે કેડ બાંધી, કળશો ભરીને પાણી પીધું ને પછી ઢેલ માથે સવાર થયા. ફહડડક ડુફડક ફહડડક ડુફડક કરતી ઢેલ મણાર ગામને માર્ગે વીજળીના સળવાની જેમ વહેતી થઈ. તળાજા થાતી ને દસેક ગાઉનો પંથ કાપીને મધરાતનો ગરજ ભાંગતા મોર મામાની ડેલી આગળ આવીને અમચી ખૂંદવા માંડી. મેડી માથે મજરો મજરો દીવડો બળતો હતો. મામા બારીએ બેહીને ભાણેજના આવવાની વાટ જોતા હતા. ત્યાં આંબા પટેલે અવાજ દીધો, ઓ મામા, રામ રામ, આવી પોગ્યો છું. એ રામ રામ ભાણેજ, રામ રામ, આવી પોગ્યો કે?